યુવાઓના પ્રખ્યાત અભિનેતા દીપક તિજોરી અમદાવાદ પહોંચ્યા. આવનાર ગુજરાતી ફિલ્મ ગેટ સેટ ગોનું ભવ્ય શુભમુહૂર્ત અમદાવાદ ખાતે યોજાયું હતું, જેમાં પ્રખ્યાત અભિનેતા દીપક તિજોરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ખાતે ગુજરાતી સિનેમાને સાહસ, રોમાંચ અને નવી દિશા આપતી ફિલ્મ ગેટ સેટ ગો થોડા સમયમાં રિલીઝ થશે. તીખી મીઠી લાઈફ, પૂરી પાણી જેવી લોકપ્રિય સિરીઝ અને ફિલ્મ ભગવાન બચાવે ફિલ્મો આપ્યા બાદ વાલ્મીકી પિક્ચર્સ અને જલિયાન હાઉસ સાથે મળીને એક અનોખી ગુજરાતી ફિલ્મ રજૂ કરવા જઈ રહ્યું છે, જે સાયકલ રેસિંગને આધારે બનેલી કથા છે, જે એક્શન અને ભાવનાથી ભરપૂર જોવા મળશે. ફિલ્મનું ભવ્ય અને સૌપ્રથમ પ્રકારનું શુભમુહૂર્ત તાજેતરમાં અમદાવાદ ખાતે યોજાયું હતું, જેમાં યુવાનોની ધડકન ગણાતા અભિનેતા દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા સહિત તમામ મુખ્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે થ્રિલિંગ સાયકલ સ્ટન્ટ્સ પણ રજૂ કરવામાં આવ્યું, જે ફિલ્મની થીમ સાથે જોડાયેલ હતા, જેને લઈને અભિનેતા દીપક તિજોરીએ માહિતી આપી હતી.
Almost 2 decades now, but વર્ષો પછી ભૌમિક અને જીનલ મને અહીંયા પાછા લઈ આવ્યા અમદાવાદ, and I am very excited and looking forward for Get Set Go. This is going to be an interesting film. બહુ વર્ષો પછી આવી સારી ગુજરાતી સ્ક્રિપ્ટ મને મળી. Although being a
Film. Can you please tell us your journey as a Gujarati actor in Gujarati cinema, because you're from Bombay?
Hi everyone, good afternoon. मैं 10 साल पहले आई थी जब मैंने बेयार की थी। Gujarati, the new wave Gujarati cinema was starting at that time, and I was privileged enough that I got a chance at that time, and I'm
તો એક દિવસ આઈડિયા આવી ગયો કે આવી એક ફિલ્મ લખીએ. અને મારું જે કેરેક્ટર છે એ અમે બધા અહીંયા જે ઊભેલા છે એમાંથી એક જણ પોલીસ છે, બાકી બધા ચોર છે. અમે એક એવી ગેંગ છે જે સાયકલ ઉપર ચોરી કરે છે અને
people have done. I think it's a very, very contemporary film, and I'm sure this will definitely be a very, very good changeover for Gujarati cinema. Looking forward.
Just because આપણને ખબર છે દીપક સર ગુજરાતી છે, તો every actor has a demand on the set. It is a pleasure working with you, sir. Om Bhatt, I hope કે તમે જે ઓન સ્ટેજ આટલા લાફ્ટર શોઝ કરો છો, તમે સેટ પર પણ એવું જ કરતા રહેશો. Before we ask the media to ask questions, I think I have questions for all of these people. Can we have the mic, please?
<laughs> તમે મારા હાથનો ઓળો ખાજો.
હા, ઓળો ખાઈ લઉં છું. હા, બસ બસ, બાકી નહીં, બાકી બધું ભાવે.
All the best to you for the film. અને sir does a lot of Gujarati films every year. એટલે there are few. Ladies and gentlemen, એક વાર જોરદાર તાલિयां हो जाए. Give us good vibe and good energy. આજે મુહૂર્ત શોટ છે. The first days are always very, very important. Wishing the entire team of Get Set Go all the best. I hope you of the gorgeous star cast on the stage. We have with us. Thank you, thank you for the
પણ બહુ સારા છે અને I think quality અને જે સ્ટોરી છે એ ડેફિનેટલી ગુજરાતી ઓડિયન્સ માટે બહુ જ નવી છે. તો મને મજા, મને I just thought કે I definitely want to be a part of this અને એટલા માટે હું આ ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છું. આ હવે જે કાઇન્ડ ઓફ રોલ્સ હું લઉં છું એ જે મારી પર્સનાલિટીને સૂટ થાય એવા લઉં છું. ડેફિનેટલી લોકોએ મને ઘણો પ્રેમ આપ્યો છે નાઇન્ટીઝમાં અને આની પહેલાં પણ. તો જેટલું મારું કામ તમને લોકોને ગમ્યું છે અને હવે મને એવી ઈચ્છા છે કે હું તમારી સામે પાછો આવું અને તમે મને એટલો જ પ્રેમ આપો. ગુજરાતી ફિલ્મો પહેલાં બી બહુ જ સુપર હિટ્સ બની છે સારી એવી, બટ એ વધારે પડતી બધી ફોક ફિલ્મોની તરફ હતી અને આપણે જે પ્રોગ્રેસ એઝ અ ગુજરાતી આપણે લોકોએ જેટલો પ્રોગ્રેસ કર્યો છે એ ફિલ્મોમાં દર્શાતો નહોતો. પણ હવે જે ટાઈમ આવ્યો છે, આપણે અલગ અલગ સ્ટોરીઝના થ્રુ જે આપણું સ્ટેટસ બની રહ્યું છે ગુજરાતીઓનું આખી દુનિયામાં, એ આપણે દેખાડી રહ્યા છે અને એમાં મને લાગે છે કે આપણો સારો એવો હાથ છે. તો આ જે ફિલ્મ છે ગેટ સેટ ગો, એ બી એક નવી જ કહાની છે ફોર ગુજરાતી ઓડિયન્સ અને આશા કરું છું કે તમને બધાને ગમશે અને તમને એટલી ગમશે કે તમે જે પ્રેમ મને આપ્યો છે નાઇન્ટીઝ પછી, એ જ પ્રેમ મને તમે પાછો કરશો. ઓકે.